ચેરમેન શ્રી નરેશભાઈની આગેવાની નીચે એક સૌરાષ્ટ્રમાં અદ્યતન વર્લ્ડ ક્લાસ કેન્સર હોસ્પિટલ આપણે બનાવવા જઈ રહ્યા છીએ, જે સર્વ સમાજના યજ્ઞરૂપી આ સેવાનું માધ્યમ શરૂ કરીશું અને અંદાજે પહેલો ફેસ એ બસો બેડની હોસ્પિટલ ઊભી થશે. બસો બેડની જે હોસ્પિટલ છે એ અદ્યતન ટેકનોલોજી અને છેલ્લામાં છેલ્લી સંશોધનની શોધ સાથે અને સારામાં સારી સૌરાષ્ટ્રની અંદર સારવાર મળી રહે એ લેવલની આ હોસ્પિટલ ખોડલધામ અને નરેશભાઈની આગેવાનીમાં આ ઊભી થવા જઈ રહી છે. એક્સપર્ટ લોકો છે કે જેમણે હોસ્પિટલનો અનુભવ હોય, સારા હોસ્પિટલો અને સારી ફેસિલિટીઓ ઊભી કરેલી હોય, એ લોકોની એટલે કે એવી કંપનીઓની પણ આપણે આમાં સેવા લઈ છીએ. સાથે આ હોસ્પિટલ જે છે એ હોસ્પિટલ કરતાં પણ એક રિસોર્ટ્સ ટાઈપનું અને એની અંદર હોસ્પિટલ સાથે palliative care, rehabilitation centre, day care, residential house અને કોર્સિસ અને સંશોધન કેન્દ્ર પણ આની અંદર સામેલ કરવામાં આવશે. આ સૌરાષ્ટ્રની અંદાજે અઢી કરોડની વસ્તી છે અને આ ટાઈપની સેવાઓ અહીં મળવી એ હજી દૂર છે. આપણે વધારે સેવા લેવી હોય અથવા તો સારવાર માટે આગળ જવું હોય તો અમદાવાદ, વડોદરા કે મુંબઈ, સુરત જવું, મુંબઈ, દિલ્હી જવું પડે. પણ એ આવતા સમયની અંદર આ હોસ્પિટલ ઊભી થતાં આપણે ક્યાંય ન જવું પડે અને છેલ્લામાં છેલ્લી અને સારામાં સારી સારવાર મળે એવો ખોડલધામ અને નરેશભાઈનો હેતુ છે.
શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ rajkot નજીક અમરેલી ગામે અતિ આધુનિક કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યું છે, ત્યારે સર્વ સમાજ અને તમામ લેવા પટેલ ભાઈઓ બહેનોને આપના માધ્યમથી હું આમંત્રણ આપું છું કે આ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ સૌ આમાં ભાગીદાર બની અને આ ઉમદા કાર્યમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપે એવી આપના માધ્યમથી સૌને ભલામણ કરું છું. લગભગ ટાર્ગેટ ચોવીસ મહિનાનો છે, પણ ચોવીસથી છત્રીસ મહિનાની વચ્ચે બસો, પહેલા ફેઝમાં બસો બેડની હોસ્પિટલ બનવા જઈ રહી છે. બિલકુલ આપની વાત સાચી છે. અત્યારે જે આમ તો ખેતીથી જ ચાલુ કરાય કે પેસ્ટિસાઇડ અને ખાતરનો ઉપયોગ એટલો બધો વધી રહ્યો છે, જે અત્યારે જેટલા ફાઇન્ડિંગ આવે છે એ ફાઇન્ડિંગ એમ જ કહે છે કે જે આ રોગ વધી રહ્યો છે એનું કારણ મુખ્ય મુખ્ય ખોરાક છે. આજે એક બહુ ઉમતા ઉમદા હેતુ માટે આપણે બધા એકત્રિત થયા છે, તો બીજા વિષયની બહાર આપણે ન જઈએ. જે કેસીસ બનતા હોય એની ડિટેલિંગ બહુ અમે અંદર ઉતરતા નથી, પણ જ્યારે જ્યારે કોઈને જરૂર પડે ને સારી રીતે સારા નિર્દોષ લોકો હોય એ આમાં ન રહીએ અને છૂટી જાય એવી મા ખોડલને પ્રાર્થના કરી છે. બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવાડો અને ફેસલો લેવો જોઈએ. એટલે અમે અત્યારે એવો પણ નિર્ણય લીધો છે આજે મિટિંગમાં કે દરેક સમાજનું પણ ડોનેશન આવતું હોય તો હવે સ્વીકાર્ય ગણવું. એટલે જ્યારે દરેક સમાજ આમાં ભાગરૂપ બનશે, ભાગીદાર બનશે, તો પછી આ કોઈ ડિફરન્સ રહેવાનો કોઈ અર્થ જ નથી, કોઈ ડિફરન્સ રાખવામાં આવશે નહીં. આમંત્રણ કમિટી છે અમારી રમેશભાઈની અને બે ચાર મિત્રોની, એ આજે નક્કી કરશે બે ચાર દિવસમાં કોને કોને આમંત્રણ આપવું. એકવીસ તારીખે આ જે કાર્યક્રમ છે એ આમ તો મહાસભા જ ગણાય, કારણ કે લોકો જેટલા હશે ત્યાં. કાગવડમાં સંખ્યા નક્કી નથી, પણ આ જે મુખ્ય કાર્યક્રમ છે એ કાગવડ જ થવાનો છે અને ભૂમિ પૂજન છે અહીંયા સ્થળ ઉપર ત્યાં સાત દીકરીઓ કરશે અને ત્યાં લાઈવ કાગવડથી જોવામાં આવશે, કારણ કે અહીંયા એ સંખ્યા સમય નહીં, એટલા માટે આપણે કાગવડ કાર્યક્રમ રાખવાનો છે. બહુ હજી નક્કી નથી, મારો પ્રવાસ હું ચાલુ કરીશ અને જ્યારે જ્યારે ખોડલધામના પ્રાંગણમાં કાર્યક્રમો થાય છે ત્યારે આપ જોવો જ છો હજારો અને લાખોની સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે.